પોરબંદરના ફટાણા ગામે એક યુવાન પર ગામના સરપંચ સહિત 3 શખ્સોએ હુમલો કર્યો હોવાના આક્ષેપો થયા છે. આ હુમલામાં ઘાયલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના ફટાણા ગામે રહેતા વિરમભાઈ મેણંદભાઈ કુચડિયા નામના ખેડૂતના ખેતરમાં મજૂર હતા, જે મજૂર પર ગામના સરપંચ કરસનજી રાણાજી સહિતના 3 શખ્સોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં યુવાન વચ્ચે પડતા તેમની ઉપર પણ આ શખ્સોએ લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
મારું નામ વિરમ મેણંદ કુચડિયા, ફટાણા. અમે અમારા મજૂરને મારવા આવ્યો હતો, બરોબર. હું ત્યાં ગયો ને એની મને પણ મારવાનું ચાલુ કરી દીધું. અમે ગયા ભેગો કરસનજી ને એ ત્રણ જણા હતા, બીજા બેન નતો ઓળખતો. ના ના, બીજા બેન નતા ઓળખતા. કરસન સરપંચ.
કરસનજી રાણાજી.
એ કંઈ ખ્યાલ નથી. એની એમ કહ્યું કે મજૂર અહીંયા મજૂર હે ને એ ત્રાવમાં અંગવા ન આવવા જોઈએ.
મજૂરને ત્રાવ.
આ ઘટના બાદ પોલીસે પણ ઇજાગ્રસ્ત યુવાનનું નિવેદન નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Ashok Thanki, Gujarat News, Porbandar.